સુરતમાં લેઉવા પાટીદાર સમિતિ દ્વારા ભવ્ય રાજસ્વી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સીએમ, ડેપ્યુટી સીએમ સહિત અનેક કેન્દ્રીય મંત્રીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટીદાર સમાજની એકતા, મહેનત અને સેવાભાવનાની ગરિમા બિરદાવી હતી. સમસ્ત લેઉવા પાટીદાર સમિતિ સુરત દ્વારા ભવ્ય રાજસ્વી અધ્યક્ષ સન્માન સમારોહનું આયોજન કરાયું. વિવિધ સંસ્થા અને સંગઠનો દ્વારા યોજાયેલ સન્માન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સહિત અનેક લોકો હાજર રહ્યા. કાર્યક્રમમાં લેઉવા પાટીદાર સમાજના મંત્રીઓ અને હોદ્દેદારોનું સન્માન કરાયું હતું. રાજકીય રીતે સુરતમાં લેઉવા પાટીદારોનું વર્ચસ્વ ખૂબ વધારે. રાજકીય રીતે પણ સમાજનું નોંધનીય યોગદાન છે. આ સન્માન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે એકતા અને સંગઠન પાટીદાર સમાજની સૌથી મોટી શક્તિ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગુનેગારનો કોઈ સમાજ હોતો નથી, ગુનેગાર સમાજનો દુશ્મન હોય છે. પાટીદાર સમાજ રાજ્ય અને દેશના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. જ્યારે કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે સરદાર સાહેબના વિચારોમાંથી પ્રેરણા લઈને સમાજ સેવા કરવાની જરૂર છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે જળસંચયના ગુજરાત મોડલને સમગ્ર દેશે સ્વીકાર્યું છે. ઉર્જા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ કહ્યું હતું કે વ્યસન મુક્તિ અને સામાજિક એકતા દ્વારા જ રાષ્ટ્રનું નિર્માણ શક્ય છે.